સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા ખાતે પીર મહેમૂદ શાહ બુખારી નિશાન સાથે મોટી સંખ્યામાં પગપાળા શ્રદ્ધાળુઓ આવી પહોંચ્યા હતા, ત્યારે હિન્દુ મુસ્લિમમાં એકતા જોવા મળી આવી હતી. આ બાબતે વાત કરવામાં આવે તો અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના ભડિયાદ ગામ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉર્સ હોય ત્યારે ગુજરાતભરમાંથી શ્રદ્ધાળુઓ પગપાળા પીર ભડિયાદની દરગાહે પીરના નિશાન સાથે પગપાળા તેમજ વાહનો સાથે જતા હોય છે. ત્યારે પીર મહેમૂદ શાહ બુખારીના નિશાન સાથે તેઓ લીંબડી ખાતે આવી પહોંચ્યા હતા, ત્યારે હિન્દુ મુસ્લિમ દ્વારા આ નિશાનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પણ ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડીથી લઈ ધંધુકા સુધી દૂર દૂરથી પગપાળા ચાલી આવતા લોકો માટે જમવાના, ચા પાણી, નાસ્તા તેમજ નાવા ધોવા તેમજ પાટાપિંડીની વ્યવસ્થાના કેમ્પો પણ ઊભા કરવામાં આવ્યા હતા. ત્યારે ખાસ કરીને હિન્દુ સમાજ દ્વારા પણ ખાણીપીણી તેમજ પાટાપિંડી અને દરેક પ્રકારની દવાઓની સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી. તેમજ પીર મહેમૂદ શાહ બુખારીના દરબારમાં જતા લોકોને કોઈપણ જાતની તકલીફ ના પડે તેની પણ કાળજી રાખવામાં આવી હતી. જેમાં લીંબડીના અલગ અલગ કમિટીઓ ત્રિકુટી ચેતન હનુમાનજી મંદિર ખાતે, તણાવ મોહલ્લા હાઈવે સર્કલ પાસે, જૂના પોલીસ સ્ટેશન રોડ ઉપર, ઊંટડી બ્રિજ ઉપર સહિતના અનેક વિસ્તારોમાં રહેવા, જમવા, ખાવા પીવા, આરામ કરવા તેમજ આરોગ્યલક્ષી સેવાઓ લીંબડીના હિન્દુ મુસ્લિમના લોકો દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. કલ્પેશ વાડેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.